જય હિન્દ, જય ભારત મિત્રો. આજનો જે વિડીયો છે એની અંદર આપણે વાત કરીશું કે જે વીજ ગ્રાહકો છે એને હવે બિલની અંદર ફાયદો થવાનો છે, કારણ કે સરકારે વીજ ફ્યુલ સરચાર્જ છે એની અંદર 50 પૈસાનો ઘટાડો કર્યો છે. હવે તમે પણ તમારું બિલ જોશો તો એની અંદર એક ફ્યુલ સરચાર્જ છે એ હોય છે કે જે યુનિટ પ્રમાણે એનો કંઈક ચાર્જ છે એ લેવાતો હોય છે. આ ફ્યુલ સરચાર્જ એ છે કે આપણે જ્યારે કોલસો અને અન્ય જે પદાર્થો છે એ આપણે ઇમ્પોર્ટ કરતા હોઈએ છીએ ત્યારે અમુક ડ્યુટી લાગતી હોય છે, એના ઉપરથી ફ્યુલ સરચાર્જ છે એ નક્કી કરવામાં આવતો હોય છે. અને હવે કોલસાની કિંમતની અંદર ઘટાડો થતાં ફ્યુલ સરચાર્જ છે એની અંદર 50 પૈસાનો સરકારે ઘટાડો કર્યો છે. હવે આની અંદર ઘટાડો કરવાથી તમારા બિલની અંદર કેવી રીતે ઇફેક્ટ પડશે એ આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. આની પહેલાં હું તમને કહેવા માંગુ છું કે આપણે નવી નવી માહિતી શેર કરવા માટે એક વોટ્સઅપ ગ્રુપ પણ બનાવેલું છે. જો તમે પણ નવી નવી માહિતી જાણવા માંગતા હોય તો એ ગ્રુપની અંદર જોડાઈ જાઓ, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે લોકસભાની ચૂંટણી પહેલાં ગુજરાત સરકારે વીજ ગ્રાહકો છે એને મોટી રાહત આપી છે. જાન્યુઆરીથી માર્ચના ફ્યુલ સરચાર્જ છે એમાં 50 પૈસાનો ઘટાડો કર્યો છે. હવે પહેલાં જે ફ્યુલ સરચાર્જ છે એ એક યુનિટના 3.75 રૂપિયા હતા, જે હવે ઘટાડી અને 2.85 રૂપિયા છે એ કરાયા છે. હવે આંતરરાષ્ટ્રીય સ્તરે મેં વાત કરી એમ ગેસ અને કોલસાના ભાવની અંદર ઘટાડો થતાં સરકારે આ નિર્ણય છે એ લીધો છે. આ લાભ છે એ સરકાર હસ્તકની જે વીજ કંપનીના ગ્રાહકો છે એને મળશે. એટલે કે આની અંદર ટોરન્ટ અથવા તો બીજી જે પ્રાઇવેટ કંપની છે એને લાભ નહીં મળે, પરંતુ સરકાર હસ્તકની જે કંપની છે PGVCL છે, UGVCL છે, MGVCL છે, એમને આની અંદર એના જે ગ્રાહકો છે એને આની અંદર લાભ મળશે. હવે આ જે સરકારે 50 પૈસાનો ઘટાડો કર્યો છે એના લીધે તમને કેવી રીતે રાહત થશે? તો જો 100 યુનિટ તમારું વપરાશ થશે તો તમને 57 રૂપિયાનો ફાયદો થશે. તો આ 50 પૈસાના ઘટાડાથી 100 યુનિટે રૂપિયા 57નો તમને ફાયદો થશે. તો આવી રીતે તમારું જે બિલ છે એ હવે થોડું ઓછું આવશે. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દો.